સરકારના Naksha project હેઠળ નવસારી શહેરમાં મિલકતોનો આધુનિક ડ્રોન સર્વે શરૂ થવાનો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત શહેરના તમામ મિલકત ધારકોને ડ્રોન ટેકનોલોજી દ્વારા વિગતવાર સર્વે કરીને property card આપવામાં આવશે. પ્રથમ તબક્કા તરીકે સાત નવેમ્બરથી અગિયાર નવેમ્બર દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં ડ્રોન ફ્લાઇટ દ્વારા મિલકતોની ઇમેજ લેવામાં આવશે. દરરોજ સવારના નવથી સાંજના પાંચ વાગ્યા સુધી કામગીરી હાથ ધરાશે. આ પ્રક્રિયામાં કુલ ત્રણ ડ્રોન અને તેમની ટીમો ભાગ લેશે અને સમગ્ર નવસારી મહાનગરપાલિકા વિસ્તાર આવરી લેવામાં આવશે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જનતાને સૂચના આપવામાં આવી છે કે આ સમયગાળા દરમિયાન, જણાવી દઈએ, આ સમયગાળા દરમિયાન આકાશમાં ડ્રોન કે યુએવી પ્રકારનું કોઈ ઉપકરણ દેખાય તો ભય કે શંકા ન રાખવી. આ ડ્રોન ઉડ્ડયન સરકારી કામગીરીનો એક ભાગ છે. લોકો અફવાઓથી દૂર રહી સહયોગ આપે અને ડ્રોન ટીમ માટે કોઈ વિઘ્ન ઊભું ન કરે તેવી વિનંતી કરવામાં આવી છે.